નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપના પ્રિય ચેનલ પર. આજે આપણે વાત કરીશું હિન્દુ ધર્મના એક મહત્વપૂર્ણ વ્રત વિશે, જે છે સફલા એકાદશી. આ વ્રતનું ધર્મમાં શું મહત્વ છે અને આ વર્ષે આ વ્રત ક્યારે રાખવામાં આવશે, ચાલો આ વિષયને વિગતે સમજીએ. હિન્દુ ધર્મમાં એકાદશી વ્રતનું વિશેષ મહત્વ છે. આ દિવસ ખાસ કરીને ભગવાન વિષ્ણુજીને સમર્પિત છે. માન્યતા છે કે જે વ્યક્તિ એકાદશીનું વ્રત કરે છે તેને સફળતા, સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. ધર્મશાસ્ત્રોમાં લખાયું છે કે આ વ્રત મન અને આત્માને શુદ્ધ કરે છે અને જીવનના બધા દુઃખોને દૂર કરે છે. આ વર્ષે સફલા એકાદશી પોષ માસના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિ પર આવશે, જેની તારીખ છે 26 ડિસેમ્બર. આ દિવસ ખાસ મહત્વનો છે, કારણ કે આ દિવસ પર ભગવાન વિષ્ણુજીની પૂજા કરવાથી મનોકામનાઓ પૂર્ણ થાય છે. સફલા એકાદશી તિથિ 25 ડિસેમ્બર રાત્રે 10:29 પર શરૂ થશે અને 27 ડિસેમ્બર રાત્રે 12:43 પર પૂર્ણ થશે. પરંતુ વ્રતના શુભ મુહૂર્ત મુજબ 26 ડિસેમ્બરના દિવસે વ્રત રાખવામાં આવશે. સફલા એકાદશીનો વ્રત કરવાથી માન્યતા મુજબ વ્યક્તિને જીવનમાં અચૂક સફળતા મળે છે. આ દિવસે તમે ભગવાન વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીની પૂજા કરો તથા તુલસીના પાન સાથે તેમની આરાધના કરો. પૂજા વિધિ થયા બાદ દ્વાદશીના દિવસે વ્રત ખોલતી વખતે સૌપ્રથમ તુલસીનો પત્તો લો અને પછી જ અન્ન સેવન કરો. મિત્રો, આ તો હતી સફલા એકાદશી સાથે જોડાયેલી વિશેષ માહિતી. આ પવિત્ર વ્રત જીવનમાં સુખ અને શાંતિ લાવે છે. આ વિષય સાથે જોડાયેલા તમારા પ્રશ્નો કે અભિપ્રાય નીચે કમેન્ટમાં જરૂરથી શેર કરો. અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને શેર કરો તથા વિડીયોને લાઇક કરો, જેથી આવી ધાર્મિક માહિતી તમને મળતી રહે. ચાલો ભગવાન વિષ્ણુજીના આશીર્વાદ સાથે વિદાય લઈએ. જય શ્રી હરિ. ધન્યવાદ.